ધ્રાંગધ્રા તાલુકાના કુડા ગામે રહેતા ઠાકોર પરિવારના મહિલા બે મહિના અગાઉ પોતાના જ ઘર નજીક પડી ગયા બાદ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલ દ્વારા દર્દીના પરિવારજનો પાસેથી સારવારના નામે રૂપિયા લીધા હતા. બાદ રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં દર્દીનું અકસ્માત ખોટી રીતે દર્શાવી લાભ લીધો હોવાની જાણ થતાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. જો કે પીડિત પરિવારે પોતાના કાયદાકીય અજ્ઞાનતાના લીધે સમગ્ર કાયદાકીય લડાઈ લડવા સામાજિક કાર્યકરને સંમતિ આપી છે. ત્યારે ધ્રાંગધ્રા પોલીસ સહિત ઉચ્ચ સ્તરીય લેખિત રજૂઆત કરાઈ છતાં કોઈ કાર્યવાહી નહીં થતાં અંતે દર્દીના પરિવારજનો તથા સામાજિક કાર્યકર દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી ધ્રાંગધ્રાની ખાનગી હોસ્પિટલના સત્તાધીશો સામે તપાસ હાથ ધરી રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં ગેરરીતિ આચરવાના લીધે ફરિયાદ નોંધવા લેખિત રજૂઆત કરાઈ હતી. આ સાથે આગામી સમયમાં જો તટસ્થ તપાસ નહીં થાય તો પરિવારજનો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. સંવાદદાતા લક્કુમ હિંમત સાથે લક્કુમ દીપક, DIU MIRROR NEWS, ધ્રાંગધ્રા.
રાજ્યની વાહન અકસ્માત યોજનામાં ધ્રાંગધ્રાની શ્રીજી હોસ્પિટલ દ્વારા દર્દી અને રાજ્ય સરકાર બંને પક્ષે છેતરપિંડીનો જે મામલો છે તે મામલે ફરિયાદ આપીએ એક મહિનો વીતવા આવ્યો અને હજી સુધી કોઈ ફરિયાદ લેવામાં નથી આવી. ત્યારે દર્દીના પરિવાર સાથે અમે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે પુરાવાઓ સાથેની સમગ્ર હકીકત અમે પોલીસ સમક્ષ નિવેદનમાં આપી ચૂક્યા છીએ. ટીનાબેનના પરિવાર દ્વારા જે પેમેન્ટ કરવામાં આવ્યું એ ઓનલાઈન સ્વરૂપે છે અને બેનને જે આ હોસ્પિટલ દ્વારા જે ફાઇલ આપી છે હિસ્ટ્રી સ્વરૂપે, એમાં રિપોર્ટ જે રહ્યા એ ઓરિજિનલ આપવામાં આવ્યા છે અને ક્યાંય પણ એમએલસીનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. અન્ય દર્દીઓ જેમનો ખરેખર અકસ્માત થયો છે અને તેમની પાસે જે હિસ્ટ્રી ફાઇલ છે એમાં ડિસ્ચાર્જ કાર્ડમાં એમએલસી નંબર બતાવવામાં આવે છે, આમાં બતાવ્યો નથી. મતલબ કે સીધો જ મામલો છે આ છેતરપિંડીનો. જેથી અમે માન્ય કલેક્ટરશ્રીને આ રજૂઆત કરી છે અને સમગ્ર શ્રીજી હોસ્પિટલ દ્વારા જે અન્ય ફાઇલો છે એની પણ તટસ્થપણે તપાસ કરવામાં આવે અને હોસ્પિટલનો કમ્પાઉન્ડર છે જે તુષાર ચાવડા, એના માધ્યમથી હોસ્પિટલ જે આ કૌભાંડ આચરે છે, તો ઘણા બધા દર્દીઓએ એને રોકડા આપ્યા છે અને ઘણા દર્દીઓએ એને એનેસ્થેશિયાના ગૂગલ પે સ્વરૂપે પૈસા આપેલા છે. એટલે આ પ્રકારની જો જલ્દી તટસ્થ તપાસને કાર્યવાહી કરવામાં આવે તો એક મોટું કૌભાંડ બહાર આવી શકે છે. દિન સાતમાં જો કોઈ યોગ્ય અને તટસ્થ કાર્યવાહી નહીં થાય તો દર્દી પીડિત પરિવાર અને એની સાથે હું ધ્રાંગધ્રા નાયબ કલેક્ટરની કચેરીએ ઉપવાસ આંદોલન ઉપર બેસીશ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.